વનસ્પતિ એમ કહેવામાં આવે ને ઉબડીઓની, એ છે આ બધી. આરી જોઈ શકો તમે, આરી આ બધું દેખાતું છે ને આ બાજુ પછાડી, આ ઉબડીઓમાં યુઝ થતું હોય. Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogsમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આ છે અમારો 2025નો પહેલો vlog. તો ખૂબ જ મજા આવવાની છે બધાને આજના vlogમાં. અને આજે હું લેટ ઉઠ્યો 10 વાગે અને અત્યારે વાગ્યા છે, તમને દેખાડાવું જો ફ્રેન્ડ્સ, ઉપર જોઈ શકો છો કેટલા વાગ્યા છે, 11:45, 11:45 થઈ ગયા છે. અને મારી સેકન્ડ શિફ્ટ ચાલતી હતી એટલે લેટ ઉઠ્યો છું. અને ચાલો ફ્રેન્ડ્સ, હેતુએ શું બનાવ્યું છે તમને હું દેખાડાવું. તો ફ્રેન્ડ્સ, સવારે સવારે હેતુએ શું બનાવ્યું છે તમને દેખાડાવું. તો તમે જોઈ શકો છો, આ છે મેથીના ભાજીના મુઠિયા. તો આજે ખાવાના છે, મસ્ત મજા આવશે. અને આજે તમને ખાસ બતાવવાનો છું, અમારી ઘરે જાંબુ આવેલા છે, જાંબુ. તો તમને ત્યાં લઈ જાઉં. ચાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ જઈએ આપણે. તો હું બહાર આવી ગયો છું અહીંયા અને તમને હું જાંબુ દેખાડાવું ફ્રેન્ડ્સ. ચાલો. અને પાપડી પણ આવેલી છે, પણ પાપડી અગી અગી જ છે. તો તમે જોઈ શકો છો, અહીંયા હું આવી ગયો છું આટલે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આર્યા જાંબુ આવેલા છે અહીંયા, ચકલા રહેવા નથી દેતા. આર્યા જોઈ શકો, ફૂલ આવી ગયેલા છે, ફૂલ, મસ્ત ફૂલ. અને આ જાંબુની સિઝન નથી તો પણ જાંબુ છે અત્યારે અમારી ઘરે, જોઈ શકો છો. આર્યા આ વ્હાઈટમાંની જાંબુ છે અને લાલવાલી જાંબુ તમને દેખાડું તે બાજુ. આ લાલવાલી જાંબુ છે, પણ એના પર વરસમાં એક જ વાર આવતા હોય. અને આ ગયા વખતે વાવાઝોડું હતું ત્યારે ઉપરથી તૂટી ગયેલી છે. અને તમે જોઈ શકો છો, અત્યારે મસ્ત પીલાવણી આવી ગઈ છે, નવા નવા પાન આવી ગયેલા છે એના પર. આવશે એવું લાગતું છે જાંબુ, આવશે તો તમને પક્કું દેખાડીશ. કંઈક આ બાજુ છે, તમે જોઈ શકો છો, આ રહી આપણી સફેદવાળી જાંબુ, વ્હાઈટ. આ નાના જાંબુ આવતા છે ને ઉપર વ્હાઈટ, પણ અત્યારે એના પર કોઈ રિસ્પોન્સ નથી, કંઈ નથી હજુ. જાંબુ ને એવું કંઈ નથી આવેલું, ફૂલ પણ નથી આવેલું. અને આ છે પાપડી, પાપડી જોઈ શકો તમે, આ રહી પાપડી. અરે અહીંયા છે પપીતા, એમ તો અમારે અહીંયા પંપાયા કે એને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આર્યા પપીતા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે આ મેથીના ભાજીના મુઠિયા લઈ લીધા અને ખાઈએ, ટેસ્ટ કરીએ. ચાલો, આ લાઇટ બંધ નાખેલી છે અહીંયા, અંધારું અંધારું. તો આવી ગયા છે આપણે હોલ પાસે અને અત્યારે આ નવી સેટી લીધી, હજુ ગાદલાનો ઓલો આનો બાકી જ છે. તો અહીંયા બેસીએ અમે હવે. આ બાજુ સિલિન્ડર ને આ બાજુ ચોખાના બધા ભરેલા છે, મૂકી રાખેલું છે બધું. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં બેસી ગયા છે. હવે મસ્ત મેથીના ભાજીના મુઠિયા બનાવેલા છે, એની મજા લઈએ. ચાલો.
મસ્ત બનેલા છે, એક નંબર આવ્યા. અને હવે હિતુ લઈ આવી છે ખીચડી અને ધાણાની ચટણી, તો તમને તે પણ દેખાડાવીશ. અને આજે અમે ખાઈ લઈએ મસ્ત ફટાફટ. 2025નો પહેલો vlog છે આ. સપોર્ટ કરજો, અગાડી વધવાની કોશિશ કરતા છે અમે. તમારા સપોર્ટ વગર કંઈ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, તમારા પાસે જ ઉમ્મીદ લાગી છે, તો અમને સપોર્ટ કરશે એવું લાગે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ છે ખીચડી અને ધાણાની ચટણી. અને હિતુ આવી ગઈ છે આ બાજુ. ભાઈ, ચાલો ખાઈ લઈએ આપણે.
હા.
તો ચાલો ફ્રેન્ડ્સ, ખાઈ લઈએ અમે. તો ફ્રેન્ડ્સ, જમી મમ્મીને કમ્પ્લીટ થઈ ગયા. હવે હિતુ લાગી ગઈ છે પાછી કામ માટે. તમે જોઈ શકો છો અહીંયા શું બનાવવાના?
ટિફિન.
ટિફિન. તો સેકન્ડ શિફ્ટ છે એટલે ટિફિન બનતું છે. શું છે ટિફિનમાં આજે?
વેંગણની કાતરી.
તો વેંગણની કાતરી છે. તમે જોઈ શકો છો, આ વેંગણ કટ થઈ રહ્યા છે. વેંગણની કાતરી બનશે આજે ટિફિન માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, જાઉં હું બહાર. ફ્રેન્ડ્સ, તમને હું બીજું કંઈ દેખાડાવું આજે? ચાલો. તો અમારી ઘરે છે પાનના છોડ, પાન, આપણે પેલું પાન ખાતા હોય ને તે ખાઈ કે પાન બનારસવાલા. તો અહીંયા છે આપણી ત્યાં, તમને હું દેખાડાવું. આ બાજુ છે આર્યા પાન, એટલે પાન બનતા હોય ને આપણે તે છે. તમને નજીકથી દેખાડાવું. આ છે પાનનો છોડ, ઘણા છે એવા, એમ જ રોપી મૂકેલા છે, એમ થઈ જતું હોય. ક્યાંથી થતું હોય એ તમને દેખાડાવું. અહીંયા છે ને, અહીંયા આર્ય, અહીંયા આ છે. અહીંયાથી કટ કરીને આપણે જમીનમાં રોપી દેતા હોય તો થઈ જતો હોય. આ પાનનો છે આ વેલો, ઘણા છે હવે, તમને દેખાડાવું. આ બાજુ પણ છે આર્યા. આ તુલસી છે અને અહીંયા છે આર્યા પાન. આ પાનના વેલાઓ છે, કોઈ ખાતા નથી પણ આમ શોખ છે બધું રોપવાનો, મજા આવી. અને ડ્રેગન ફ્રૂટ પણ રોપેલો હતો પણ હજુ કંઈ થયું નથી. તો ફ્રેન્ડ્સ, કમ્પ્લીટ આપણે વાડીમાં પહોંચી ગયા. નાની અમથી વાડી છે. અહીંયા ઘરના આંગણામાં તે પેલું ઘર છે એમ તમે જોઈ શકો છો. આ બાજુ અહીંયા કાજુ પણ છે અમારે ત્યાં. તો હા, જમી લીધું તમે. તો તમે જોઈ શકો છો, આ છે કાજુ. આના પર કાજુ આવતા છે. અત્યારે સિઝન નથી, આવશે ત્યારે તમને દેખાડાવીશ. એન્ડ અહીંયા છે જાંબુડી. આ છે જંગલ અત્યારે આ બાજુ બધું જ. આ છે જાંબુ અને આ રહી કાજુ. આ કાજુ છે.
તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયો છે અહીંયા. આ છે શેરડી, જોઈ શકો છો. આપણે શેરડી પણ રોપેલી છે ઘરે. એમ જ શોખ છે, શોખ ખાલી ખાવા માટે. ઘણી નથી, આમ છે થોડી મસ્ત. જ્યારે મન થાય ત્યારે કટ કરવાનો અને ખાઈ લેવાનો, બરાબર ને ફ્રેન્ડ્સ? ચાલો જઈએ અગાડી. આ બસ છે, બધું કચરો બહુ છે હજુ. અને આપણે ઉબડિયું પાડતા હોય ને ત્યારે આ કલર યુઝ થાય. આ છે ઉબડીઓનો સ્પેશિયલ વનસ્પતિ એમ કહેવામાં આવે ને ઉબડીઓની, એ છે આ બધી. આરી જોઈ શકો તમે, આરી આ બધું દેખાતું છે ને આ બાજુ પછાડી, આ ઉબડીઓમાં યુઝ થતું હોય. આ કલર કહેવાય આને, કલર. નજીકથી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ છે, તમે જોઈ શકો છો. અને અંદર પીળા ફૂલ છે, તે જ યુઝ થતો હોય, તે મસ્ત એનાથી સ્વાદ આવે. અને તે બાજુ પણ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તે બાજુ પણ છે કલર. અને કલર કહેવામાં આવે છે, ઉબડિયામાં સ્પેશિયલ નાખવામાં આવે ને તો એકદમ સ્વાદ બની જાય, ઉબડિયું સ્વાદિષ્ટ બનતું હોય. ચાલો જઈએ તે બાજુ, ઘરે પહોંચીએ. અને અહીંયા લીંબી પણ છે, અહીંયા લીંબી છે આરી, અહીંયા લીંબી. અને સરગની સિંગ હોય ને તે પણ છે આપણી ત્યાં. આ છે શેક તો કહેવામાં આવે અમારા બાજુ, તમારા બાજુ શું કહે કહેજો. આર્યો આ છે સરગની સિંગ ઊંઘતી હોય ને, સરગ એમ કહે ને તે છે આર્યો. હજુ ઊંઘી નથી, તૈયારી જ છે. તો ચાલો જઈએ ઘરે હવે. તો ફ્રેન્ડ્સ, હું પહોંચી ગયો છું ઘરે અને તમને દેખાડાયું ખૂબ જ મસ્ત આજે અમારી વાડી, નાની અમથી વાડીને શેર કરાવી તમને. તો ફાઇનલી પહોંચી ગયો છું ઘરે, આવી ગયા ઘરે. હવે બેસીએ ખુરશીમાં. તો ફ્રેન્ડ્સ, તમને અમારી વાડી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય 2025 વાળો, તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.